નવરાત્રિ માતાની ભક્તિ અને શક્તિનો પવિત્ર તહેવાર છે, જેનાથી ભક્તો આત્મિક ઉન્નતિ અને શાંતિ અનુભવતા હોય છે. આ પવિત્ર અવસરે માંડવી સ્થિત મેલડી માતાના મંદિરમાં વિશેષ હવન યોજવામાં આવ્યું હતું. હવનમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી, દર્શન કર્યા અને ધન્યતા અનુભવતા ભાવના વ્યક્ત કરી હતી. ભક્તો માટે સુખડીનો પ્રસાદ પણ વિતરિત કરવામાં આવ્યો હતો. મંદિરમાં દર્શન માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે અને આ મંદિર સ્થાનિક લોકો સહિત આસપાસના વિસ્તારના લોકોમાં પણ વિશેષ આસ્થાનું કેન્દ્ર છે. નવરાત્રિ દરમિયાન મંદિર વધુ ભક્તોથી ભરાઈ જાય છે, જ્યાં દરેક ભક્ત માતાની કૃપા માટે પૂજા અને દર્શન દ્વારા આત્મિક શાંતિ પ્રાપ્ત કરે છે. હવન અને ધાર્મિક અનુષ્ઠાન ભક્તો માટે આધ્યાત્મિક ઉર્જા વધારવાનું અને માતાની કૃપા અનુભવી જીવનમાં શક્તિ પેદા કરવાનો એક અવસર રહે છે. આજે મેલડી માતાના મંદિરે હવન યોજાતા મોટી સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિત રહી દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
આ વડોદરા શહેરમાં ચાર દરવાજા છે, વચ્ચે મેલડી માતાનું મંદિર આવેલું છે. ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે ને આજે સોમવારની આઠમ ગણવામાં આવેલી છે ને ભારે ભક્તો દર્શનનો લાભ લે છે ને આજે હવન કરવામાં આવશે ને મહાપ્રસાદીમાં સુખડીનો પ્રસાદ રાખવામાં આવેલો છે મેલડી પરિવાર તરફથી ને શાંતિથી દર્શન થાય એવું મંદિર તરફથી આયોજન કરવામાં આવે, કોઈ ટ્રાફિકની અડચણ ના થાય એવું મંદિર તરફથી આયોજન કરવામાં આવેલું છે. બીજા લોકોએ તિથિ પ્રમાણે કાલની મંગળવારની આઠમ ગણવામાં આવેલી છે. અમારે આજે અમે આઠે આઠ દિવસ પૂરા ગણવામાં આવે છે મેલડી પરિવાર તરફથી, એટલે હવે આજે અમે સોમવારની આઠમ ગણવામાં આવેલી છે. આજે વિશેષમાં કે હવન કરવામાં આવશે ને મહાપ્રસાદીમાં સુખડીનો પ્રસાદ કરવામાં આવશે ને ભક્તો શાંતિથી દર્શન કરે ને એની જેવી જેવી મનોકામના લઈને આવે, મેલડી પરિવાર તરફથી શુભકામના અમે પાઠવીએ છીએ.